આજથી 4 દિવસીય ભવ્ય બિઝનેસ એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સરદારધામ સંસ્થા દ્વારા ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રભરના વેપારીઓ પણ ભાગ લેવા પહોંચ્યા છે. આ એક્સપોમાં 500 જેટલા સ્ટોલ્સ અહીં બનાવવામાં આવી રહ્યા છે. આ બિઝનેસ એક્સપોમાં 40થી વધુ દેશોના પ્રતિનિધિઓ પણ જોડાયા છે.
ઘણા વખતની પ્રતીક્ષા અને મહેનતને અંતે Rajkotમાં પહેલીવાર, મેં આની પૂર્વે ઘણા બધા એક્સપો કરેલા છે, પણ આ સ્કેલની અંદર કે જે આપણે જોઈ શકો છો કે જે પ્રગતિ મેદાનમાં થતો હોય, બેંગ્લોરમાં થતો હોય કે મુંબઈમાં થતો હોય, અને આપણે અહીં Gujaratમાં પણ વાઇબ્રન્ટ થાય છે, તો એનાથી પણ એક એની કમ્પેરિઝનમાં આપણે કહી શકીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે અને દેશ વિદેશમાંથી જેમ વાઇબ્રન્ટમાં લોકો આવે છે, એમાં જે 40થી વધારે દેશમાંથી લોકો આવે છે અને વિવિધ કેટેગરીમાંથી સર્વે લોકો અહીંયા જ્યારે આ પાર્ટિસિપેટ થયા છે, એટલે ખૂબ જ આની સફળતા હું જોઉં છું. આપણે સૌરાષ્ટ્રની અંદર આનાથી ઘણો મોટો ગ્રોથની હું અપેક્ષા પણ રાખું છું.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.